આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે તારીખ 17 ફેબ્રુઆરી 2021, મહાસુદ છઠ એટલે ગુપ્ત નવરાત્રિનું છઠ્ઠું નોરતું. આજના દિવસે કુમાર યોગ, રવિ યોગ જેવા શુભ યોગ બની રહ્યા છે. તો આ શુભ યોગ બનતો હોવાથી આજનો દિવસ અતિ શુભ તેમજ મનવાંછિત ફળ પ્રદાન કરનારો છે. આજના દિવસે ભગવાન શિવની પૂજા કરવાનું મહાત્મ્ય છે. જ્યોતિષશાસ્ત્રના કહેવા મુજબ જ્યારે કુમાર યોગ અને રવિયોગ સાથે બનતા હોય ત્યારે કરેલા અમુક ઉપાયો મનવાંછિત ફળ પ્રાપ્ત કરાવે છે. સાથે ગ્રહદોષ બાધા, રાહુ નડતર હોય તો તે દૂર થાય છે. જે વ્યક્તિને ગ્રહદોષ બાધા કે રાહુ નડતર હોય તેમના જીવનમાં અનેક તકલીફોનો સામનો કરવો પડે છે, જેવી કે ઘરમાં પૈસાની તંગી, ધંધા વ્યાપારમાં પ્રગતિ નથી હોતી, બીમાર, કલેશ જેવી અનેક સમસ્યા હોય છે. તો આજના દિવસે ઉત્તમ ફળ આપનારો આ ઉપાય જો તે કરે તો ચોક્કસ તેમના જીવનમાંથી દરેક સમસ્યા હલ થઈ જશે. તો જોઈએ ઉત્તમ ફળ આપનારો આ ઉપાય. જ્યોતિષશાસ્ત્રમાં ઘણા બધા ઉપાયો જણાવેલા છે, પરંતુ આ વિડીયોમાં ખૂબ જ સરળ ઉપાય જે દરેક વ્યક્તિ આસાનીથી કરી શકે તેવો ઉપાય જાણીશું. આ ઉપાય કરવાનો છે સંધ્યા સમયે. આજના દિવસે ભગવાન શિવની પૂજા કરવાનું મહાત્મ્ય છે. તો સંધ્યા સમયે ભગવાન શિવના મંદિરે જઈ શિવલિંગને ધૂપ દીપ કરી ભગવાન શિવને એક લીલું નાળિયેર અર્પણ કરવું. તેમજ મંદિરમાં બેસીને ઓમ રીમ રા રાહુવે નમઃ આ મંત્રનો 108 વાર જપ કરવો. આ ઉપાય કરવાથી તમારા જીવનની દરેક સમસ્યાનો અંત આવી જશે. જીવનની કોઈ પણ સમસ્યા હોય, જેવી કે પૈસાની તંગી, ધંધા વ્યાપારમાં સફળતા નથી હોતી કે પછી શારીરિક રોગ, કષ્ટ આદિ કોઈ પણ સમસ્યાનો અંત આવી જશે. તમારા જીવનમાં આર્થિક ઉન્નતિ ધીરે ધીરે વધવા લાગશે. આ ઉપાય ખૂબ જ સરળ છે, જેમાં કોઈ વ્રત કે ઉપવાસ નથી કરવાનો, માત્ર એક લીલું નાળિયેર ભગવાનની શિવલિંગ પર અર્પણ કરવાનું છે. તો આજના દિવસનો આ ઉપાય ખૂબ જ સિદ્ધિદાયક છે, જે ચોક્કસ ફળ પ્રદાન કરશે. જે લોકોના જીવનમાં મુશ્કેલી ખૂબ વધી રહી છે તેમણે ભૂલ્યા વગર આ ઉપાય જરૂર કરવો જોઈએ, જે કરવાથી જીવનમાં ઉન્નતિ, પ્રગતિ, બરકતમાં વધારો થશે. તો મિત્રો, ખૂબ જ સરળ આજનો આ ઉપાય તમે પણ જરૂર કરજો. આજનો આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, હર હર મહાદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.